હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આજના બ્લોગની શરૂઆત આપણે પ્રિયાંશભાઈ ચીકલીને સવારમાં કરીએ છીએ. ભાઈ ઉઠી ગયા છીએ મસ્ત મજાના, તમે જોઈ લો. ઝીરો લેમ્પ એક ચાલુ હે, પછી દઈએ બંધ. બાકી જો અત્યારે ઉઠી ગયા છે અને ભાઈએ કરી દીધા ખાખા ખોરા ચાલુ. આગળ ઠેલો ગયો, જો ઈરખો હાથમાં આવી ગયો ને એને કામ ઈરખો પકડાઈ ગયો ને, નહીં પકડાય નહીં વાંધો, બાકી ઈરખો પકડાઈ ગયો એટલે ઠેલો ગયો. એ એ પ્રિયાંશ એ તો હું કંઈક કહેવાનું હતું પછી ભૂલાઈ ગયું મને. મસ્ત મજાના બ્લોગ જોવા માટે તમે પેલા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખો. ભાઈ કઈ છે, સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી જો આપણા ભાઈ વીખો ઉગે એટલે એના મોકલી દઈએ છેટો. વાગવામાં આઠ થવા આવ્યા છે, આપણે હવે આઠ વાગે ભાગીએ દુકાને, શોપ ઉપર. તમને બ્લોગ જોવા કેવા ગમે, બ્લોગ જોવો તમને કેવો ગમે મને કોમેન્ટ કરીને જણાવી દેજો. હાલો હાલો, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ભાઈએ અત્યારે બપોરે ફર્સ્ટ ક્લાસની જમી લીધું છે. જમી કરીને હવે તોફાન કરવા વળગી ગયા. જો હક છે જરાય તને હક છે. હમ ઓહો ઓહો, હાલો વાંધો નહીં, હાલો રમો, હાલો છૂટા રમો, હાલો. ત્યાં નથી જવું. આમ જો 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 જો, આમ જો, ત્યાં નથી જવું, ત્યાં નથી જવું. પ્રિયાંશ, એ પ્રિયાંશ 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 પ્રિયાંશ, ત્યાં નથી જવું. અત્યારે હું છે ને વાસુભાઈને માથી છે ને અહીં અંદર લઈ આવ્યો. અહીંયા ભલે ખાખા ફોરા કરી રાખે, અહીંયા કઈ વાંધો.
આપણે મટિયાણા પહોંચી ગયા છીએ અત્યારે, અને મટિયાણા પહોંચીને શું કહેવાય કે આપણા મિત્રો આપને મળી ગયા. પિયુષ સાવરિયા, નામ બોલી દેજો ભાઈ બધા.
ભાર્ગવભાઈ સાબરિયા.
અને આ પણ આપણે શું કહેવાય યુટ્યુબ ઇન્ફ્લુએન્સર જ છે. યુટ્યુબ ની અંદર વિડીયો મસ્ત મજાના બનાવે જ છે. એ કોમેડી લાઈનના માણસો છે, આપણે બ્લોગ ને એક્સપેરિમેન્ટ લાઈનના માણસો. ક્યારેક ક્યારેક આપણે ચેન્જીસ લઈ અને શું કહેવાય કે નાના મોટું ચેન્જ લઈને આપણે આજે એકાદો કોમેડી વિડીયો બનાવીએ. આપણે કોમેડી થાય કે નહીં આપણે એકવાર એને ટ્રાય કરીને જોઈ લઈએ. બાકી પછી હવે જોયું જાય વિડીયો કેવો આવશે. હું એકવાર રિઝલ્ટ નાખતો રિઝલ્ટ તમને બતાવીશ, હું લિંક મૂકી દઈ, તમે જોઈ લેજો આપણાથી કોમેડી વિડીયો કેવો બન્યો. બાકી શું હાલે છે?
શાંતિ ભાઈ, વિડીયો બનાવવાનું તૈયાર.
તો પેલા આપણે છે ને કઈક એવું શું કહેવાય સ્ક્રિપ્ટ લખી લઈએ, કોમેડી હું બનાવવું છે હું નથી બનાવવું. પેલા સ્ક્રિપ્ટ લખી લઈએ, સ્ક્રિપ્ટ લખીને પછી હું તમને હે ને કહું કે કઈ રીતનો વિડીયો બનાવવાનો છે આપણે. સારું હાલો તો તમને પાછું હું મળું, આખું શૂટ પૂરું થઈ જાય પછી. બાકી તો જો અત્યારે કઈ કવિ ધમાચક્રી બોલે છે.
વિડીયો બનાવીએ, વિડીયો બનાવીએ ભાઈ, મેલી વિડીયો બનાવીએ.
હું બનાવો
વિડીયો કોલ આવે છે ભાઈ.
બાકી નરેશભાઈ માવો બનાવે છે. એ તો બીજાના બ્લોગમાં આવી કે ન આવે, આપણા બ્લોગમાં તો આવી જ જાય. મારું રાકેશ બધાની પેલા છે ને જો યુટ્યુબ ચેનલ ચાલુ કરી હોય ને તો આ છોકરા યાર. પર તૈયાર શું છે યુટ્યુબ શું વસ્તુ છે ને અમને ખબર નથી. યુટ્યુબની અંદર શું થતું નહીં અમને ખબર નથી. હાચે નાની ચેનલ હજી ચોવીસ ચોવીસ પચીસ પચીસ હજાર વ્યૂ પડેલા હે.
હા હા, જોઈ જોઈ.
બટ અહીંયા અમને એ ખબર ન પડતી કે યુટ્યુબની અંદર શું થાય ને શું નથી થતું ને એ કાંઈ આમ ટૂંકમાં મોનિટાઈઝ કરવી કે કાંઈ મૂકવા ખાતર મૂકતા એવું હતું.
આ આવી ગયા.
અને હવે બાકી જો આ તૈયાર થાય છે બધાય, અને હવે ટૂંક સમયની અંદર આપણે વિડીયો શૂટ કરવાના છે. હાલો હું કોમેડી વિડીયો શૂટ કરું, આપણે હું તમને એક નાની એવી ઝલક કોમેડી વિડીયોની બતાવીશ પણ.
એટલે આ જો આ ભાર્ગવ એક પતે રાયણે.
સોમનાથની, તારી જુનાગઢની, તારી રાજકોટની ટિકિટ લઈ લીધી છે. કાલ બને એટલા રવાના વહેલા થઈ જાય.
કા
કાલ હું છોકરી લઈને ભાગવાનો છું. તારી સોમનાથની, તારી જુનાગઢની, તારી રાજકોટની ટિકિટ થઈ ગઈ છે, તો કાલ બને એટલી વહેલા વળતી ફટાફટ ભાગી જવાનું છે.
કા
હા, કાલ હું છોકરી લઈને ભાગવાનું છું. બસ બસ. પાંચમો છઠ્ઠો ટેક હતો, પાંચ છ ટેક કર્યા પછી વિડીયો બન્યો છે.
લા ક્યાં ગયો ઈ?
એટલે તમે છે ને એટલો વિચારો કે
આ ઉભો તો ખરી.
શોર્ટ વિડીયો બનાવવો હેલો છે ને, હેલો નથી. શોર્ટ વિડીયો બનાવવો બહુ તબલ પડે, એ તમને લાગતું હોય. બાકી શોર્ટ વિડીયો બનાવવામાં બહુ જબરજસ્ત તબલ પડે, આપને લાગે એટલું હેલું ન હોય.
તઈને ઓલોમાં મેળ નથી પાછો.
પણ તું જ બગાડી નાખે હે, તું જ ઓલો વાંદરા પર પર તે આ બોલે
બરોબર નથી આવ્યો વિડીયો. એટલે મેં તો રેડી ભાઈ, આપણે રેડી હતા.
આપણે એકવાર જોઈ લઈએ, એવું લાગે તો એક ટેક લઈ લઈએ પાછો.
જો રેડી નથી, રેડી નથી જો.
આજ આવી જા, આવી જા, ટ્રાય કર. તો મિત્રો તમે જોયું ને, આવી રીતે લેમ્પ ચલાવવાનો હોય કઈ પણ ન આવડતું હોય તો આપણે રાહુલભાઈ શીખવાડી દે. ટ્યુશન ક્લાસીસ લેવડાવી લે. તો આવી રીતે બ્લોગ આપણે શું કહેવાય, લેમ્પ ચલાવવાનો ને અંજવાળું કરી નાખવાનું. મિત્રો આપણે લગ્નમાં આપણે એક સબસ્ક્રાઈબર આપને મળી ગયા. તો ભાઈ તમારું નામ?
નીતિન.
નીતિન, પણ હું તો આને ગોલું ગોટીકલો જ કહીશ. આપણો ખાસ સબસ્ક્રાઈબર છે, આવીને આપણે મળ્યો અત્યારે. આ એક ફીલ જ અલગ છે મિત્રો. આપણે શું કહેવાય કે વિડીયો ઉતારતા હોય ને પછી આપને કોઈક અચાનક મળી જાય ને એટલે આમ મજા જ આવી રાખે. તો ભાઈ આપણે સ્પેશિયલ મળવા આવ્યા હતા, આપણે જોઈ ગયા, ઓળખી ગયા, એટલે આપણે એમ થયું કે નહીં ભાઈની આપણે વિડીયોમાં લઈએ તો મજા આવે. તો તમે કાંઈ કાંઈ સબસ્ક્રાઈબ કરી નાખો આપણા વિડીયોમાં આવવું હોય તો. કાંઈ હાલો સબસ્ક્રાઈબ નું બટન દબાવી જ દો. હાલો હવે પેલા ભાઈ હારે વાતો કરી લઈએ તો લગીન તમે બધા છે ને વિડીયો કન્ટિન્યુ જોઈએ રાખો. હું ભાઈ હારે ઘડીક વાર વાતો ચીતું કરી લઈએ. હા હું ફરમાઈ છે કેમેરામાં ફર્સ્ટ ટાઈમ આવ્યો એટલે. અને આજે એક આઈલો આવે છે અહીંથી.
હેલો બિગ
કંઈક બોલી ગયો, સબસ્ક્રાઈબ નું કહી દે ને, બીજું બધું કહી દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
રેડી, જો ભાઈએ કીધું તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
મને કરી દેજો ને, મને કરી દેજો ભાઈ સબસ્ક્રાઇબ. બાપુ નાખ દેજો લિંક ડિસ્ક્રિપ્શનમાં.
રેડી, હાલો ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈની લિંક. ચેનલ નું નામ એકવાર બોલ દે.
ચેનલ નું નામ એક છે ગુજ્જુ બોયસ ને એક છે વ્લોગ ભાર્ગવ.
ભાર્ગવ, ઓલો બ્લોગ ભાર્ગવ ને એક છે ગુજ્જુ બોયસ. આ ગુજ્જુ બોયસ માં કોમેડી વિડીયો આવશે ને બ્લોગ ભાર્ગવ ની અંદર બ્લોગિંગ આવશે. તો બસ આવી રીતે નાના મોટો સપોર્ટ દીધે રાખો, તમારા સપોર્ટ થી જ આગળ વધશું મિત્રો. રેડી, તો સારું, હવે થોડીક આપણો ભાઈ વાતો ચીતું કરી લે તો લગી તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. હવે મિત્રો અત્યારે હે ને પોઝિશન એવી છે, લગનપુરા આપણે દાંડિયા થઈ ગયા છે અને હવે આપણે મારું ફેસ જોઈ લઈએ, પાણી પાણી થઈ ગયું છે, આખે આખું મોઢું છે ને પાણી પાણી થઈ ગયું, ચમક આવતી છે. અને તમારો રસ્તો જોઈ લ્યો એકવાર, જબરજસ્ત ચાકર આવી ગઈ મિત્રો. હજી કેમેરામાં હજી ચોખ્ખું દેખાતું હોય છે, બાકી આગળ રસ્તો જરાય એટલે જરાય દેખાતો નથી. હવે એમ તમે કહો તો ના બરાબર રસ્તો દેખાય છે. એટલે અત્યારે જો અહીંયા પૂગીને થોડીક ઓછી થઈ, પણ તમને હજી જો હું તમને બતાડું હવે જો તમને હરખું દેખાતું હોય છે, જો કેમ ખાલી એકવાર ધુમ્મસ જોઈ લ્યો, જબરજસ્ત ધુમ્મસ આવી ગઈ છે. અને ક્યાં ક્યાં આવી ધુમ્મસ છે એ જરી કોમેન્ટ કરીને મને જણાવી દેજો. જો તમને હું બતાવું, આ નીચે બધે ધુમ્મસ છે. હવે આપણે અહીંયા એક હેવી ટર્ન લેવાનો છે, એટલે હાલો નહીં વાંધો આવે, લેવાય તો ગયો ટર્ન, પણ જબરજસ્ત યાર. આમાં જોઈ લ્યો, આમાં ગાડી કેમ આખવી તમે વિચાર કરી લ્યો. આમાં કાંઈ દેખાતું એટલે કોઈ પણ દેખાતું નથી, ખાલી બસ ઝાકર જ છે, નોકરી ઝાકર એટલે જબરજસ્ત ઝાકર આવી ગઈ. હજી ટાઈમ કહું ને તો બાર વાગ્યા ખાલી, જાજો ટાઈમ એ નથી થયો, રાતના ખાલી બાર જ વાગ્યા છે. અને અત્યારે તમે એકવાર આ નજારો જોઈ લ્યો, જબરજસ્ત હલવાણ. આગળથી એક ફોર વ્હીલ આવે છે, ધીમે ધીમે દેખાય હતી, વાંધો નથી. બાકી જો હજી આથી વધારે ઝાકર હોય ને તો હલવાઈ જાય. અહીંથી ઝાકર મોડી પડી ગઈ એટલે બાકી કહેવાય કે જબરજસ્ત કઈ ઘટે નહીં પડી ગઈ. વાહ હા હા, સારું, આપણે આ બ્લોગ નો એન્ડ અહીંયા જ કરીએ. તમને જો આ બ્લોગ ગમ્યો હોય તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો અને મળીએ આપણે કાલના બ્લોગમાં. બાકી જોઈ લ્યો, અટાણે કાંઈ એટલે કાંઈ દેખાવું આમ આમ તમે જોવો ને તો મને માન માન દેખાય છે. જબરજસ્ત ઝાકર આવી ગઈ. સારું હાલો, હવે આમાં હે ને ગાડીમાં ધ્યાન દીધા જેવું છે, વિડીયોમાં ધ્યાન દીધા જેવું નથી. એટલે હું તમને મળું કાલે, કાલના બ્લોગમાં આપણે મળીએ. ચાલે કે તમે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો ને. અટાણે મારો હાલ જોઈ લ્યો, આખો આખો ભીનો થઈ ગયો છું, પલળી ગયો છું. અને તમે મોટું જો પાણી નીતરે મોઢામાં, વાળમાં બધું પલળી ગયું છે. તો સારું હાલો, મળીએ કાલના નવા બ્લોગ.